બોદળા પોલીસે રેલ્વે કોલોનીના રહેણાંકી મકાનમાં રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. રેલવે મેડિકલ કોલોની પાસે રહેતા ભરતસિંહ કલ્યાણસિંહ સરવૈયાના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ ઉતાર્યો હોવાની બાતમી બોતળા પોલીસ મથકના પીઆઈ રાવળને મળી હતી, જેના અનુસંધાને પોલીસે બાતમીવાળા રહેણાંકમાં રેડ કરતા વિદેશી દારૂની 23 બોટલ અને બિયરના ટીન 8 મળી આવતા ભરતસિંહ સરવૈયા, મનોજભાઈ કાંતિભાઈ બારૈયા અને બાબુ પોપટભાઈ બારૈયાને મોટરસાયકલ અને વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 45,000ના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોની અટકાયત કરી હતી.
હે ભાઈ.
હા, બધા નિવેદન લઈ લો ને.
હા ભાઈ, શેરી લ્યો છો ને પેલા નો ગમે એ કાઢી નાખજો, જોઈ આવજો.